વેળા થઈ જશે ફૂલ તો આપણી ગાય પોળી. બધી ગાય ટોટલ પોળી છે, અડધી આ બાજુ. ઓલી ગાને પાયે ગમતું નથી એટલે ઠેઠ શેટી પોળી સમજો. આપણે હરણે અહીં પોળી છે. હા, હરણ માખ્યું જો, માખ્યું બહુ. આપણે ઓલી ધોળીની વાસળી જો, આ રહી ધોળીની વાસળી. મોરલો પડ્યો છે તો મોરલાને એવું લાગે છે કે એનું પેટ ભરાઈ ગયું એટલે ટાઈમ પાસ કરે છે મોરલો. મહેશો બાટલો લઈને રખડે પાણીનો. પાણી એ પૂરું થવા મેં, કારણ કે વગડામાં વહી ગયા આઘા. હા, કબડ્ડી. આપણે આ બે ગાયું શાંતિવાળી, આ બે ત્રણે શાંતિવાળી એમ ભલે બધા ભાગા ભાગ કરતા હોય પણ આપણે શાંતિ પોળવું. જો હાલ આગળ હાલ, આગળ હાલ, ભેળા ભેળા સર હાલો. મોરલા એવો ઘરે જવાનો ટાઈમ ફૂલ થઈ ગયો પણ ગાય તોય પોળી છે. હમણાં એકાદ બે રાયડું પાડવા મળશે એટલે પછી ઉપડ્યા બધા ઘરે. ભાગા ભાગ કરે છે. જો નવી વાસળી લાવે છે હારે. આ વાસળી થોડીક એમાંથી નોખી પડી જાય એટલે તરત રાયડું પાડવા માંડે. ભૂરી ગા તો હજી ભૂખી જ લાગે આમ જો. આ ભૂરી શાંતિવાળી શાંતિ જ પડે છે. બાકી ઓલી ગા રહીને એ બધાને મારે, અમને બધાને મારે, પડખે જાય તો મારે એવી છે ખતરનાક ગા. નાક આવી રહીને કોક માંગે ને એટલે દઈ દેવાની મફત. હા, અલખેર નથી રાખવાની. આપણે ટોકરીવાળાને જે કાંડું નથી છોડ્યું જો, આપણે ટોકરીવાળા વાસળીને કાંડું નથી છોડ્યું. એ ખખડા ટોકરી. શાંતિ પડ્યા છે. હવે જઈએ આપણે આગળ, કારણ કે આમાં ઢોર ભડકવાનું થોડું ટેન્શન રહે છે. અવારનવાર કૂતરું કે આ તે આવી જાય ને એટલે ઢોર બધા ભડકી ભાગી જાય. હર ઉદ દઈ વહીને વહીને પડ્યા. ખડ તો ઘણું હજુ કે એમને સરવું હોય તો, ન સરવું હોય તો પછી ઘર તો છે જ તે. રેડી ગઈ ધરેલી છે. આ બીજામને ક્યાં લગી સરવાની ઈચ્છા છે શી ખબર. ઊભું મહેશ આડો ઊભો આમ. મહેશને બાવળને બધું હરખું દેખાય. મહેશ આગા રહીને એને હમણાં કોઈ કંઈક એવું પ્રોબ્લેમ છે, ધરીને ખાઈને હકતી. આ અડધી ભૂખી જ રહેશે, આગા રહીને અડધી ભૂખી જ રહેશે. હા જો, હા મજા આવી, મજા ખાવાની નહીં ખાવા માંડ બે ફાફ. એટલે ઊંધી શેડ થયા તો મારા આગળના ડૉક્ટર બોલાય તો ફરક તો કંઈ પડ્યો નથી, તો એવું લાગે છે હજી ડૉક્ટર બોલાવવા પડશે, કારણ કે દવા દીધી એને કંઈ ફરક પડ્યો નથી તો આંખમાં બધું એવું જ છે. આંખમાં એવું થાય છે ને કે હુંડા નરા હાલ્યા જાય ને આંખમાં હુંડા નીકળે, અહીંયા માખું નરી કંદર કંદર કરે અને આંખી મૂકી જાય એટલે જીવડા પડે. એના હિસાબે આપણે ડૉક્ટર બોલાય તો ડૉક્ટરે આપ્યું છે નરું પાવડર દીધો હોય ને કે પાણીમાં નાખીને સોપાડતા રહી ગયું. એના કંઈ એવો ફૂલ ફરક નથી પડ્યો હજી.